સુરતમાં નશાનો કાળો કારોબાર ધમધમી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે એસઓજી પોલીસની ટીમે આયુર્વેદિકના નામે નશાકારક ગોળીઓના થતા વેચાણને ઝડપી પાડ્યો છે. ટેમ્પામાં લઈ જવાતા લાખોના જથ્થાને એસઓજી પોલીસે ઝડપી પાડી ડ્રાઈવરની અટકાયત કરી છે. surat police હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ગોડાદરાના મંગલ પાંડે હોલની બાજુમાં આવેલા અંબિકા સ્વીટ દુકાનની સામેથી પસાર થનારા થ્રી વ્હીલ ટેમ્પાને આંતર્યો હતો. ટેમ્પાને ઝડપી લેતા તેમાંથી આયુર્વેદિકના નામે લઈ જવાતા 6,65,000થી વધુની કિંમતના નશાકારક ગોળીઓનો જથ્થો મળી આવ્યો હતો. જેથી એસઓજી પોલીસે ટેમ્પા ચાલક પુણા ગામ ખાતે આવેલા સુંદરબાગ સોસાયટીમાં ઘર નંબર 69માં રહેતા ચંદુ કાનજી લાઠિયાની ધરપકડ કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે આ ગોળીઓ આયુર્વેદિક ઔષધિઓથી બનેલી હોય છે અને તેમાં થોડો નશો થતો હોય, જેથી પૈસાની લાલચે આ ગોળીઓનું વેચાણ કરતા કરિયાણા સ્ટોરના માલિકને આપવા માટે જતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો આ મામલે એસઓજી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.